હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઉપમા. આમ તો ઉપમા બનાવવો એકદમ સહેલો છે, પણ ઉપમા સોફ્ટ અને ખીલો ખીલો એટલે કે છૂટો છૂટો હોવો જોઈએ તો જ મજા આવે ખાવાની. તો ચાલો બનાવીએ એકદમ પૌષ્ટિક અને Tasty ઉપમા. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં 1 ચમચા જેટલું તેલ એડ કરશું. તમે તેલની જગ્યાએ ઘી પણ એડ કરી શકો છો. ઘીમાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે એનો. હવે અહીંયા મેં 1 ચમચી જેટલી ચણાની દાળ અને 1 ચમચી જેટલી અડદની દાળ લીધી છે. એને આપણે થોડી શેકી લઈશું. આ આપણે ધીમા આંચ પર જ શેકવાની છે, બહુ ફાસ્ટ આંચ પર નહીં શેકવાની, નહીં તો એ કાચી રહેશે. તો હવે અંદર આપણે મેં અડધા કપ જેટલી સોજી લીધી છે, એટલે કે રવો મોટો કે નાનો તમે જો જે અવેલેબલ હોય એ લઈ શકો છો અને એને પણ સાતરી શકો છો. હવે તમને એવું થશે કે ધર્મિષ્ઠાબાએ તો કે તરત જ દાળ ચડવા નહીં દીધી અને રવો એડ કરી દીધો છે. તો આપણે રવાને પણ 4થી 5 મિનિટ સુધી શેકવાનો છે એકદમ મીડિયમ આંચ પર. તો એની જોડે જોડે પણ આપણી આ દાળ શેકાઈ જશે. તમે જોઈ શકો છો દાળનો કલર બદલાવા લાગ્યો છે, એટલે અત્યારે મેં સોજી પણ એડ કરી દીધો છે અને એને આપણે સારી રીતે શેકવાનો છે. સોજી શેકાવવો બહુ જ જરૂરી છે, એટલે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર નથી શેકવાનો, એને લો ટુ મીડિયમ ફ્લેમ પર જ શેકવાનો છે. જો હાઈ ફ્લેમ પર શેકશો તો એ બળી જશે. તો આપણો સોજી શેકાઈ ગયો છે, તો એને કાઢી લઈશું. ફરી એ જ પેનમાં 1 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે પહેલાં ડ્રાયફ્રૂટ એડ કરશું. એટલે કે અહીંયા મેં 2 ચમચી જેટલા સિંગદાણા અને થોડા કાજુના ટુકડા લીધા છે, 2 ચમચી જેટલા. એને આપણે થોડા ફ્રાય કરી દઈશું. આનાથી એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે અને ખાવાના પણ ખૂબ જ મજા આવશે. તો આ મેં ફ્રાય થઈ ગયા છે, તો એને આપણે પહેલાં કાઢી લઈશું. હવે બધા કાઢી લીધા છે. હવે એ તેલમાં આપણે અહીં 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈને આપણે બરાબર ફૂટવા દઈશું. એ તતડી જાય પછી 1 ચમચી જેટલું જીરું એડ કરશું. ત્યારબાદ મીઠો લીમડો તો તમારે ભૂલવાનો જ નથી, એ તો અચૂકથી એડ કરજો. અને એ સતળાઈ જાય એટલે અહીંયા મેં લીલા મરચાં 2 નંગ જેટલા લીધા છે. તમે તમારા ટેસ્ટ મુજબ તીખું વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ આપણે અંદર શાકભાજી એડ કરશું. તો અહીંયા મેં એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને કટકા કરીને સાતળી લઈશું. આપણે એકદમ બ્રાઉન નથી કરવાની, ખાલી આમ સાતળવાની છે. ઉપમામાં તો આપણે બહુ શેકાવા નથી દેતા. ત્યારબાદ અહીં મેં એક નાનું બટેકું લીધું છે. બધી જેટલી તમે જો શાકભાજી અવેલેબલ હોય એ બધી તમે એડ કરી શકો છો. મેં જો જે જે હતી એ હું એડ કરીશું. તમે એની જગ્યાએ ગાજર છે, કાકડી છે એ પણ લઈ શકો છો. અહીં મેં એક નાની વાટકી જેટલી કોબીજ એડ કરી છે.
અને એને પણ થોડું આપણે ફ્રાય કરી લઈશું. આપણે બધું કંઈ ઉકળવા કે બાફી નહીં ખાવાનું, પહેલાં એને આપણે થોડું સાતળી લેવાનું છે. તો આ રીતે આપણે થોડું શાકભાજી સતળાઈ જાય પછી એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની. આ જ ટાઈમે તમારે હળદર એડ કરી દેવાની છે, જેથી એનો કલર સરસ શાકમાં ભળી જાય અને એનો ખૂબ જ ટેસ્ટ પણ સરસ આવશે. તો હળદર એડ કરીને આપણે બધું સાતળી લેવાનું છે. હવે અહીંયા મેં એક નાનું ટામેટું લીધું છે. જો તમને ટામેટાનો ટેસ્ટ ન સારો લાગતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે ટામેટું ફટાફટ ચડી જાય એટલે મેં અહીંયા હવે મીઠું એડ કરશું. તો ટેસ્ટ મુજબ મીઠું એડ કરવાનું છે. આશરે મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એને આપણે બધું બરાબર મિક્સ કરીને સાતળી લેવાનું છે. શાક બધું સતળી જાય પછી જ આપણે પાણી એડ કરવાનું છે, એ પહેલાં એડ કરવાનું નથી. તો આ રીતે આપણે બધું શાક સારી રીતે સાતળી લેવાનું છે. તમે જોઈ શકો છો ઉપર તેલ એનું છૂટું પડવા માંડ્યું છે, એટલે કે આપણું શાક સતળાઈને તૈયાર થઈ ગયું છે અને કેટલું એકદમ કલરિંગ લાગે છે. તમે આમાં વટાણા પણ એડ કરી શકો છો, ગાજર છે, કાકડી છે, કેપ્સિકમ, મરચાં છે. તમને જે જે શાકભાજી ભાવતા હોય એ બધા એડ કરી શકો છો. તો આપણો એકદમ પૌષ્ટિક નાસ્તો તૈયાર થઈ જશે. હવે અહીંયા મેં અડધો કપ સોજી લીધો હતો, એટલે એની જગ્યાએ હું 1.5 કપ પાણી લઈશ. જો તમે 1 કપ સોજી લો તો તમે 3 કપ પાણી લેવાનું છે. તો અહીંયા મેં 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આ બધું આપણે ઢાંકીને ઉકળવા દઈશું. ઉકળી જાય પછી જ આપણે અંદર સોજી એડ કરવાનું છે. તો પાણી ઉકળે ના ત્યાં સુધી સોજી એડ કરવાનું નથી, ઉકળી ગયા પછી જ આપણે સોજી એડ કરશું. હવે હલાવતા જઈને આપણે સોજી બધો એડ કરી દઈશું. તમને એવું લાગશે અત્યારે પાણી વધારે છે, પણ સોજી પાણી બહુ પીતું હોય છે, એટલે ઓબ્ઝર્વ કરતું હોય છે, એટલે આ પાણી પરફેક્ટ માપ છે. તો તમે હલાવશો એટલે સોજી બધું પાણી બધું ચૂસી લેશે અને સરસ એનું ઘટ્ટ જેવું ટેક્સચર તૈયાર થશે. તો આ પ્રોસેસ આપણે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ સોજી, જેને કે નમકીન હલવો તૈયાર થઈ ગયો હોય એવું લાગે છે. હવે આપણે જે પેલા ફ્રાય કરેલા શિંગદાણા અને કાજુ હતા એ આ ટાઈમે એડ કરી દેવાના છે અને બધું હલાવીને મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણો સોજી તૈયાર થઈ ગયો છે આમ ઉપમા. પણ હવે એને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી ઢાંકીને એને વરાળમાં જ એની પ્રોસેસ ચાલુ રહેશે, એટલે અત્યારે એને ઢાંકીને 4થી 5 મિનિટ સુધી રહેવા દેવાનો છે. આમાં આપણો સોજી બધો સરસ ફૂલીને તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણો એકદમ Tasty પૌષ્ટિક એવો ઉપમા છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને. તો ફટાફટ મારી આ રેસીપી not કરી દો.
અને તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમે મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો, બાય.